નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર છસો મીટરથી ઓછી વિઝિબિલિટી થઈ જતા ઇન્ડિગો એરલાઇન્સની દિલ્હી સુરતની ફ્લાઇટને ઇન્દોર એરપોર્ટ ડાયવર્ટ કરવાની ફરજ પડી હતી. સવારે સુરત એરપોર્ટના ઓપરેશનલ એરિયામાં ધુમ્મસભર્યા માહોલને લીધે આ સ્થિતિ સર્જાઈ હતી. સુરત એરપોર્ટ ઓથોરિટીના સૂત્રોએ જણાવ્યું હતું કે બુધવારે સવારે સાત વાગે વિઝિબિલિટી છસો મીટરથી ઓછી થઈ હતી. ઇન્ડિગોની દિલ્હી સુરતની ફ્લાઇટ સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર લેન્ડ થવા આવી રહી હતી, પરંતુ વિઝિબિલિટી ઓછી થવાથી રનવેની ઇન્સ્ટ્રુમેન્ટ લેન્ડિંગ સિસ્ટમ કામ કરી રહી ન હતી. એના લીધે એર ઓપરેશન ખોરવાયું હતું અને જેના લીધે ઇન્ડિગોની દિલ્હી સુરત ફ્લાઇટના પાયલટને ઇન્દોર એરપોર્ટ પર ડાયવર્ટ કરવા મેસેજ આપવામાં આવ્યો હતો. સવારે સાડા આઠ કલાક પછી વિઝિબિલિટી સુધરતા એક પછી એક ફ્લાઇટ લેન્ડ થઈ હતી. ઇન્ડિગોની ઇન્દોર સુરત ફ્લાઇટ સમયસર પહેલા આવી ગઈ હતી, પણ દિલ્હીથી સુરત આવવા નીકળેલી ફ્લાઇટ વિલંબિત રહી હતી.